જય દશામાં દોસ્તો. તો તમને આ વિડીયોમાં હું બતાવીશ દશામાના મંદિર વિશે મિત્રો. તો મંદિરની વાત કરીએ તો મિત્રો, મંદિર અમદાવાદ નજીક સરખેજ ગામે આવેલું છે મિત્રો. અને મિત્રો, આ મંદિર દસ વર્ષ જેવું જૂનું છે મિત્રો. અને આ મંદિર અનવરબાના નામથી ઓળખાય છે મિત્રો. કુંવર અનવર અનવરબાના નામથી આ મંદિર ઓળખાય છે મિત્રો. આ મંદિરે તમારે આવવા માટે કુંવરબાનું નામ દેશો તો આ મંદિરે તમને પહોંચાડશે મિત્રો. તો આપણે આ બે દીકરીઓને તૈયાર કરી દીધી છે અને એ પણ મિત્રો તમને એવું કહેવા માગે છે કે તમે અમારા વિડીયોમાં બન્યા રહો અને અમને અમે તમને વીડિયો બતાવીએ છીએ દશામાનો. અને આ દશામાનું મંદિર એક ચમત્કારિક મંદિર છે મિત્રો. એ બધું આ મારી મોટી દીકરી છે એ તમને કહી રહી છે મિત્રો. થોડુંક સાંભળીએ આપણે.
હા, તો તમે બંને તૈયાર થઈ ગયા છો?
હા.
તો કોણ કોણ જવાનું છે?
હું ને મારી બેન ને પપ્પા. તમે વિડીયો પૂરો જોજો. હવે આપણે જવીશું સરખેજ ગામ.
તો મિત્રો, અમે આજે સરખેજ ગામના દશામાના મંદિરે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ અને તમને પણ દર્શન કરાવશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. તો ચાલો મિત્રો, જઈએ છીએ અને વિડીયોની શરૂઆત કરીએ છીએ. ચાલો.
મિત્રો, અમે સરખેજ ગામે રેલવે સ્ટેશન બાજુ આવતા રહ્યા છીએ. અમને જો મિત્રો રેલવે સ્ટેશનનું બોર્ડ દેખાય છે મિત્રો. અને મિત્રો, અમે બહારની સારું ઊભા છીએ અને વરસાદ પણ આવીને જતો રહ્યો છે. અને અહીંયા આપણે જો અહીંયા અનવર કુંવરબાનું નામ દઈશું અને કોઈને આપણે પૂછશું ત્યાં સુધી આપણે નાસ્તો ને એવું બધું કરી લેવી છે. ચા નાસ્તો જેને જે કરવું હોય એ કરી લેવાય છે મિત્રો. અમે તો ચા નાસ્તો કરવા બેસી ગયા છીએ અને મિત્રો જો ચા નાસ્તો કરીને અમે તરત જ અનવર કુંવરબાના મંદિરે મંદિર તરફ જઈ રહ્યા જવાનું છે. તો મિત્રો, અમે પેલા નાસ્તો કરી લેવી છીએ. તો જો મિત્રો, નાસ્તો બાસ્તો કરી લીધો છે અને અમે ચાલતા ચાલતા ગામ તરફ જઈ રહ્યા છીએ. અને ગામના રસ્તાઓ મિત્રો જો બંને સાઈડ પાણી ભરેલું છે એમને અને વરસાદ પડી ગયો છે, બી હાલત વરસાદ બંધ થયો છે એટલે અમે થોડુંક ચાલી લેવી. તો મિત્રો, આ કાકાને પૂછી જોઈએ કે આપણે મંદિર કઈ બાજુ છે અનવર કુંવરબાનું. તો કાકાએ અમને એક રસ્તો બતાવેલો છે મિત્રો. તો અમે એ રસ્તા એ કાકાએ રસ્તો જે બતાવે છે એ કાકાના રસ્તે અમે મંદિર શોધવાની ઘણી બધી પ્રયત્ન કર્યા મિત્રો. તો અમને ક્યાંય ના મળ્યું મિત્રો.
મિત્રો, આ ગલીમાંથી આ બાજુ, આ ગલીમાંથી આ બાજુ, અમે આ બાજુ આ બાજુ બધી બાજુ રખડ્યા પણ મંદિર મળતું નથી. મને કાકાએ રસ્તો બતાવ્યો છે આ બાજુ જવાનો. એ બાજુ ચાલ્યા જેવી છે મિત્રો, જોઈ લો તમે. એ સોનલ, આ બાજુ આવો તો, નજીક આવો તો આ બાજુ. મિત્રો, આ તમે જોઈ રહ્યા છો હાથમાં શરીફળ છે અને રૂપા એ, મમતા, તમારા હાથમાં શું છે? અગરબત્તી છે. મિત્રો, મારા ખીચાની અંદર પણ મિત્રો ચૂંદડી છે, જુઓ અહીંયા. તો મિત્રો, તમને હું એક વાત જણાવી દઉં કે આ વસ્તુ અમને ક્યાં અમે લીધી નથી, પણ અમને એવું લાગે છે કે દશામાં અમને મોકલી હોય એટલે અમને આ તો જડી છે રસ્તામાંથી. બોલો, કેવું કહેવાય? મંદિરે આવવા માટે ઘરેથી નીકળ્યા ત્યારે આવી વસ્તુ જો કંઈક મળે, ત્યારે આપણે મંદિરે જતા હોય ત્યારે આપણે આપણે લેવાનું જ હોય, ખબર છે ને તમને કે મંદિર જતા હોય ત્યારે અગરબત્તી, નારિયેળ એવું બધું આપણે લેતા હોઈએ છીએ. પણ આ સોનાના વસ્તુ આપણે ક્યાંથી મળી?
આ એક ઓલી ગેટ નથી?
હા,
ગેટ ગેટના અંદર ઓલી બીજું બજાર બજાર.
બજારમાંથી મિત્રો અમને આ વસ્તુ નીચે પડેલી મિત્રો અમને દેખાણી. બોલો, અમે અહીંયા બેઠા હતા અને અમારી નજરની સામે ત્યાં વસ્તુઓ, આ ત્રણે ત્રણ વસ્તુઓ મિત્રો અમને જોવા મળી હતી, તો અમે ત્યાંથી લઈ લીધી. નવી જ છે મિત્રો.
મિત્રો, તો અમે ઘણું બધું ફર્યું અને તો પણ એક કાકાના રિક્ષાવાળાને મળ્યા અમે અને પૂછ્યું અમે કે અનવરબાનું મંદિર જે દશામાનું ચમત્કારિક મંદિર છે ત્યાં અમારે જવું છે. તો અમને એ રિક્ષાવાળા ભાઈ અમને આ મંદિરે ઉતારી ગયા છે. તો મિત્રો, ઘણા બધા લોકોને ખબર નથી હોતી, આ સરખેજમાં જ નથી ખબર તો બહારને ક્યાંથી ખબર હોય મિત્રો. એટલે તમને આ વિડીયો બનાવવાનું કારણ એ છે. પછી કાકાએ અમને ત્યાં ઉતાર્યા અને મંદિરે અમે આવી ગયા. જુઓ મિત્રો, આ બંને દીકરીઓ બધે દશામાના આશીર્વાદ લે છે, દર્શન કરે છે. તો મિત્રો, આમ મંદિર આવેલું છે અહીંયા અહીંયા આપણે સરખેજ ગામની બાજુમાં જ છે. અનવર કુંવરબાનું નામ દેશો તો મંદિરે તમને જરૂર કોઈ રિક્ષાવાળા પહોંચાડશે. તો જ્યારે આપણે દશામાના વ્રત ચાલુ હોય છે ત્યારે પાંચમા દિવસે, લગભગ પાંચમા છઠ્ઠા દિવસે આ દશામાનો વરઘોડો પણ નીકળે છે મિત્રો. અને અહીંયા દસ દિવસ જે આરતી થાય છે મિત્રો, દસ દાડા જે વ્રત કરવામાં આવે છે ત્યારે મિત્રો જે ભક્તો આવે છે એમને ચાંદીનો સિક્કો પણ મળે છે અને અહીંથી એક પત્રિકા પણ મળે છે. એ પત્રિકા મિત્રો તમને આગળ બતાવું છું વિડીયોની અંદર. એ પત્રિકામાં બધું લખેલું હોય છે, આરતીનો ટાઈમ અને જ્યારે અહીં બધી ક્યારે મેળો હોય છે, ક્યારે ભક્તો અહીંયા વધારે પડતું આવે છે દર્શન કરવા માટે, એ બધું અંદર લખેલું છે મિત્રો. તો મંદિર તમે જોઈ રહ્યા છો, મંદિરની અંદર મિત્રો આ રીતની બધી મૂર્તિઓ છે અને મૂર્તિઓ તો અંદર એકની જગ્યાએ તો મિત્રો અમને ઘણી બધી મૂર્તિ જોવા મળી હતી. આ દશામાની મૂર્તિઓ ઘણી બધી છે મિત્રો અંદર. જુઓ તમે વિડીયોમાં, મંદિરમાં મંદિરે ખૂબ મજા આવે છે મિત્રો. અમે બધા દર્શન કરીને આવ્યા, અમને તો ખૂબ આનંદ થયો મિત્રો. તમે પણ આ મંદિરની એક વખત મુલાકાત લેજો મિત્રો, ઘણું બધું જાણવા મળશે મિત્રો તમને અહીંયા. અને બહુ પ્રાચીન મંદિર છે, જૂનું મંદિર છે, સાતસો આઠસો વર્ષ જૂનું છે એવું તો મિત્રો હશે જ ને, ઘણું જૂનું મંદિર છે અહીંયા. પણ જો મિત્રો કેટલી બધી દશામાની મૂર્તિઓ અહીંયા જોવા મળે છે આપણા મંદિરની અંદર. તો મિત્રો બહાર જો અહીંયા બહાર એક નાનું મંદિર છે અને ભક્તો જો મિત્રો કેટલા બધા ભક્તો આવેલા છે અને અહીંયા દર્શન કરે છે મિત્રો અને આવેલા છે મિત્રો. અહીંયા મિત્રો ચાર ટાઈમ આરતી થાય છે, એક સવારની અગિયાર વાગે છે, એક બપોરે અને એક સાંજે સાત વાગે અને ચોથી આરતી મિત્રો રાતે દસ વાગે પણ અહીંયા આરતી થાય છે મિત્રો. તો મિત્રો આ મંદિરની એક વખત જરૂરથી મુલાકાત લેજો. સરખેજની આજુબાજુના પબ્લિકને અહીંયા પૂછજો એટલે તમને મંદિર જરૂરથી બતાવી દેશે મિત્રો. અનવર કુંવરબાનું નામ દેશો. જો મિત્રો અહીંયા બહારની સાઈડમાં લખેલું છે, બોર્ડ મારેલું છે અહીં જો ઉપરની સાઈડમાં એ આ રહ્યું મિત્રો, જો બહાર બોર્ડ દેખાય છે ને ભક્તો, આ રીતના મિત્રો મંદિર આ રીતનું દેખાય છે અહીંયા. આ જો મિત્રો, આ લખેલું છે અનવર કુંવરબાના નામનું મંદિર છે. અને અમે હવે દર્શન કર્યા કરી લીધા છે, એટલે અમે વળ્યા છીએ પાછા. તો વિડીયો ગમે હોય તો વિડીયો મિત્રો વિડીયોને લાઈક કરજો, જય દશામાં કોમેન્ટમાં લખજો. અને આ ગલીમાં છે મિત્રો, જો આ સરખેજની ચોકડી છે, સરખેજથી સાણંદ ચોકડીથી વચમાં આવે છે મિત્રો. કોઈ પણને પૂછશો તો મંદિરે તમને લઈ જશે. તો વિડીયો અહીં પૂરો કરવી છે મિત્રો. તો જય દશામાં, જય માતાજી.